ધાનેરા શહેર ખાતે આવેલ વર્ષો જૂની ડીબી પારેખ હાઈસ્કૂલ સંકુલના ટ્રસ્ટીઓએ શિક્ષણની ચિંતા સાથે બાળકોના આરોગ્યની પણ ચિંતા કરી છે અને અમેરિકાના નિષ્ણાંત તબીબો સાથે બાળકો માટે આરોગ્યલક્ષી કેમ્પ યોજ્યો હતો. હમણાંના આધુનિક યુગમાં શિક્ષણનો વ્યાપ વધ્યો છે ત્યારે મોબાઈલ જાણે કે શરીરનો એક અંગ હોય તે પ્રમાણે બાળકો મોબાઈલની નજીક રહેતા થઈ ગયા છે. ગતરોજની ધાનેરાની ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે યોજાયેલ નિદાન કેમ્પમાં 1100 બાળકોએ પોતાની આંખની તપાસ કરાવી હતી, જેમાં 360 જેટલા બાળકોને આંખના નંબર હોવાનું તપાસમાં જાણવા મળ્યું હતું. બાળકોમાં નાનપણમાં જ આંખના ચશ્મા આવી જવા એક ચિંતાનો વિષય બન્યો છે. જો કે જોગણી પરિવાર દ્વારા ચાર નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા તમામ બાળકોનું આરોગ્યલક્ષી નિદાન કરવામાં આવ્યું હતું.
અમારે આ ડીબી પારેખ હાઈસ્કૂલમાં આજે બધા છોકરાઓનું બધાની ચિકિત્સા અને મેડિકલ ચેકઅપ, આઈ ચેકઅપ, બધાના ચેકઅપ કરવા માટે અહીંયા આગળ આજે અમેરિકાથી ડૉક્ટરો આવેલ છે અને સ્પોન્સર બાય જયંતિલાલ જુમચંદ જોગાણીના કલ્પનાબેન હરેશભાઈ જોગાણી સૌજન્યથી થયું છે. ડીબી પારેખ હાઈસ્કૂલ બહુ સુંદર રીતે ડૉક્ટરોનો પ્રોગ્રામ આપ્યો છે અને આ રીતે અમારી તો ભાવના છે કે દર વર્ષે સ્કૂલમાં કંઈ ને કંઈ બધા છોકરાઓનું ચેકઅપ થાય તો કંઈ પણ આમ કોઈ બતાવતું નથી હોતું, પણ અહીંયા એ ચેકઅપ થવાથી ઘણા સ્કૂલને પણ ફાયદા છે અને ઘરના એમના છોકરાઓને પણ એમના ઘરે ખબર પડે કે મારે આંખની તકલીફ છે, શું છે તે. એને હિસાબે અને બહુ અમે સારું સૌજન્ય કર્યું છે અને સારી રીતે હમણાં બધાનું ચેકઅપ ચાલી રહ્યું છે અને વધુ વધુ છોકરાઓનું ચેકઅપ આજે થશે.
ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે આધુનિક ઉપકરણોની મદદથી બાળકોના આરોગ્યની તપાસ થઈ હતી. જે તબીબોને મળવા માટે લાંબા સમય સુધી રાહ જોવી પડતી હોય છે તેવા તબીબો વિદેશની ધરતીથી ધાનેરા ખાતે આવી બાળકોના આરોગ્યની તપાસ કરી છે. ખાસ કરીને માનસિક તણાવ અનુભવતા બાળકોને પણ નિષ્ણાંત તબીબો દ્વારા ઉપચાર મળ્યો છે, જેથી બાળકો સારા આરોગ્ય સાથે શ્રેષ્ઠ શિક્ષણ મેળવી શકે.
12/1/2024 અને 13/1/2024ના રોજ જોગાણી પરિવાર દ્વારા એક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અમેરિકાથી તજજ્ઞ ડૉક્ટર સાહેબોની ટીમ અહીં ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે બાળકોને સેવા આપી. ફ્રી નિદાન કેમ્પમાં ખાસ કરીને આંખમાં બાળકોને વધારે તકલીફ હોય છે અને એના માટે કુલ ટોટલ 1100 બાળકોમાંથી 360 બાળકોને આંખની તકલીફ હતી અને એમનું સચોટ નિદાન કર્યું અને સાથે સાથે ચશ્મા પણ ફ્રીમાં આપવામાં આવ્યા. બીજું, સાથે 4 સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો હતા, માનસિક, શારીરિક અનેક ફિઝિશિયન ડૉક્ટર હતા. એ ડૉક્ટરોએ પણ બાળકોની બરાબર નિદાન કરીને એમાંથી પણ ઘણા ખરા બાળકોને માનસિક તકલીફ હોય, તાણ અનુભવે, પરીક્ષાનું ટેન્શન હોય, એના પણ લગભગ 50થી 60 બાળકો એમાં તારવણી કરીને એ બાળકોને પણ એમનું નિદાન કરવામાં આવ્યું. ખાસ કરીને જે ટીમ હતી એમનું કહેવું એવું થાય છે કે અત્યારે બાળકો વધુ વધુ મોબાઈલનો ઉપયોગ કરવાના કારણે આ મોટામાં મોટી તકલીફ છે. એટલે એમનો અભિપ્રાય પ્રમાણે આપણે વાલીઓ અને સમાજે દરેકે ખાસ બાળકો મોબાઈલથી દૂર રહે એ એમના માટે ખૂબ જરૂરી છે. આ કાર્યક્રમ ખૂબ સફળ થયો અને દરેક બાળકોને એને સંપૂર્ણ લાભ મળ્યો. સાથે સાથે અમારા સ્ટાફના પરિવારના અને બીજા વડીલોએ પણ આનો લાભ લઈ અને એનું નિદાન મેળવ્યું. ધાનેરામાં પ્રથમ વખત આવો સચોટ નિદાન કેમ્પ ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે થયો. અમારા ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ દ્વારા અને કીર્તિભાઈ શાહ દ્વારા આ સુંદર આયોજન કરીને એમને પણ અહીં હાજરી આપી તે બદલ એમનો પણ પરિવાર આભાર માને.